બે હજાર ને પંચોતેર પંચોતેર રૂપિયા બે હજાર પંચોતેર છોતેર એકવીસો છ એકવીસો છ સાત એકાવન બાવન બાવીસો પાંચ છ પચાસ એકાવન એકાવન રૂપિયા
છોતેર. સાત.
સો નંગનો ભાવ છે.
બાવીસો એકાવન એકાવન રૂપિયા બાવીસો એકાવન એકાવન રૂપિયા બાવીસો એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ પાંઠ સિત્તેર બોતેર પંચોતેર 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 રૂપિયા બાવીસો પંચોતેર પંચોતેર રૂપિયા બાવીસો પંચોતેર તોતેર તોતેર એકોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું અઠ્ઠાણું નવ ત્રેવીસો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો ત્રેવીસો બોલવું હોય ને ત્રેવીસો રૂપિયા ને એક ત્રેવીસો એક બે ચાર છ આઠ દસ દસ રૂપિયા ત્રેવીસો દસ ત્રેવીસો દસ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ને ત્રણ વાર
સત્યોતેર. બે. અગિયાર.
ત્રેવીસો ને અગિયાર રૂપિયા સો નંગનો ભાવ.
તેરસો તેરસો એક તેરસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું ચૌદસો બે ચાર છ આઠ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ વીસ રૂપિયા ચૌદસો વીસ ચૌદસો વીસ ચૌદસો વીસ એકવીસ ચૌદસો એકવીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ પંદરસો ત્રણ ચાર ત્રીસ એક બત્રીસ ચાલીસ બાવન પચાસ બાવન પચાસ સોળસો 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 એક એક બે સાત છ આઠ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા સોળસો પચાસ પચાસ રૂપિયા ને ત્રણ વાર મિત્તલ
સો નંગનો ભાવ. સોળસો ને પચાસ રૂપિયા, સોળ રૂપિયા ને પચાસ પૈસાનો ભાવ.
બે હજાર એકવીસો છ એકવીસ પચાસ એકાવન બાવીસ બાવીસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા બાવીસો સિત્તેર બાવીસો સિત્તેર સિત્તેર રૂપિયા બાવીસો સિત્તેર સિત્તેર રૂપિયા બાવીસો સિત્તેર ને બોલો છે
એકવી એકવી એકવી. બાવી બાવી. પેલા ફોટા નાખ્યા જોવો તો.
સો નંગનો ભાવ.
બાવીસો સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું અઠ્ઠાણું નવ ત્રેવીસો બે ચાર છ આઠ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસો અઠ્યાવીસ ત્રેવીસો અઠ્યાવીસ રૂપિયા ત્રેવીસો અઠ્યાવીસ અઠ્યાવીસ ને ત્રણ વાર
ત્રેવીસો ને અઠ્યાવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયા ને અઠ્યાવીસ પૈસા એક નંગનો ભાવ.
બારસો રૂપિયા બારસો મિત્તલ બારસો બોલો છે બારસો તેરસો તેરસો રૂપિયા તેરસો એક તેરસો એક બે ચાર છ આઠ દસ અગિયાર પચાસ પંચ પચાસ પચાસ પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર એંશી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદસો અમે ચૌદસો બે ચાર છ આઠ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર ચૌદસો પંચોતેર ચૌદસો પંચોતેર રૂપિયા ને ત્રણ વાર
એક નંગનો ભાવ ચૌદ રૂપિયા ને પંચોતેર પૈસા, ચૌદસો ને પંચોતેરનો ભાવ સો નંગનો. સો નંગનો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા, ચૌદ રૂપિયાના પંચોતેર પૈસા એક નંગનો ભાવ.
માધાભાઈ.
એક હજાર ને એંશી નંગ.
ત્રેવીસો ત્રેવીસ ત્રેવીસ પચાસ બાવન ચોવીસો.
સો નંગનો ભાવ પચીસો રૂપિયા છો છે. એક નંગનો ભાવ પચીસ રૂપિયા. સો નંગના ભાવ બોલાય છે.
અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા પંદરસો અઠ્ઠાણું ને ત્રણ તેર પંદરસો અઠ્ઠાણું.
હા, પછી છેલ્લે
પંદરસો ને અઠ્ઠાણું રૂપિયા, પંદર રૂપિયા ને અઠ્ઠાણું પૈસા.
બદલો એમ તો કો.
બદલો.
સિત્તેર સિત્તેર રૂપિયા બે હજાર સિત્તેર એકવીસો છ એકવીસ એકવીસ એકાવન સાઠ એકસઠ બારસો સિત્તેર એકોતેર પંચોતેર છોતેર એંસી એકાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકવીસો છ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું નવ્વાણું બાવીસો બે ચાર છ આઠ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બાવીસો અડતાલીસ અડતાલીસ રૂપિયા બાવીસો અડતાલીસ અડતાલીસ રૂપિયા બાવીસો અડતાલીસ
ઓગણપચાસ.
એની કરતા સારું એમ, એની કરતા ઘણું સારું.
ઓગણપચાસ પચાસ પચાસ એકાવન બાવન
એકાવન.
આ છેલ્લા બે એવા કે નહીં, એની કરતા ઘણું સારું.
પંચાવન સાઠ એકસઠ બાર તેર ચોવીસ પાંચ સિત્તેર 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 રૂપિયા બાવીસો સિત્તેર સિત્તેર રૂપિયા બાવીસો સિત્તેર ને એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંસી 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 રૂપિયા એંસી બાવીસો એંસી રૂપિયા ને
ઈ તો એક્સ્ટ્રા સુપર છે જ તે. આ તો તમે કીધું હતું ને કાંઈક હલકું હોય તો કહેજો મને એમ. હા હા, એની વાત કરી લો તમે. જો ગાડી આવી ગઈ છે
આવી જાય રૂપિયામાં.
ફટાફટ કહેજો. હા,
બાવીસો ને એંશી રૂપિયા ભાવ છો. બાવીસ પૈસા ને એંશી, બાવીસ રૂપિયા ને એંશી પૈસાનો ભાવ છે એક નંગનો.
બસો હોળ ના કરો ભાઈ. બોલ તું હવે.
હાલો. છ કરી
પાંચ છ તેરસો છ રૂપિયા છ સાત તેરસો સાત આઠ દસ અગિયાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો ચૌદસો રૂપિયા ને ત્રણ વાર સીધા
છોકરો બોલાવો.
ચૌદસો રૂપિયા એક નંગનો ભાવ, ચૌદ રૂપિયા.
ઓગણીસો પચાસ
ચૌદસો ને પચીસ નંગ છે. સો રૂપિયાનો ભાવ બોલાય છે.
બે હજાર સાત આઠ પચીસ બત્રીસ પચાસ બાવન બે હજાર બાવન સિત્તેર બોતેર નેવું બાણું નવ્વાણું એકવીસો છ સાત દસ અગિયાર એકવીસ એકવીસ પચીસ બત્રીસ તેત્રીસ ચાલીસ એકતાલીસ એકવીસ એકાવન બાવન સાઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર છ્યાસી છ્યાસી રૂપિયા એકવીસો છ્યાસી છ્યાસી રૂપિયા એકવીસો છ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું એકાણું નેવું નેવું રૂપિયા એકવીસો નેવું એકવીસો નેવું એકાણું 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 બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું બાવીસો બે ચાર છ આઠ દસ અગિયાર અગિયાર રૂપિયા બાવીસો અગિયાર અગિયાર રૂપિયા બાર
કાવા હો મંગળવાર આવજો સીધા.
તેર.
બાવીસો બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન સાઠ સાઠ રૂપિયા બાવીસો સાઠ સાઠ રૂપિયા બાવીસો સાઠ સાઠ રૂપિયા એકસઠ બાવીસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી
સો નંગનો ભાવ.
બસ.
છ્યાસી છ્યાસી રૂપિયા બાવીસો છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા બાવીસ ચોરાણું પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું બાવીસો અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું ને ત્રણ વાર
પચાસી કરો બાલ.
બાવીસો ને અઠ્ઠાણું રૂપિયા સો નંગનો ભાવ.
નરેન્દ્ર
બાવીસ રૂપિયા ને અઠ્ઠાણું પૈસા એક નંગનો ભાવ.
રૂપિયા બારસો બારસો રૂપિયા બારસો એક બારસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું તેરસો તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો બોલો ચૌદસો ચૌદસો રૂપિયા એક ચૌદસો એક બે ચાર છ આઠ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર એંસી એંસી રૂપિયા ચૌદસો એંસી રૂપિયા ને બોલું છે ચૌદ એંસી ત્રણ વાર
ચૌદસો ને એંશી રૂપિયા, ચૌદ રૂપિયા ને એંશી પૈસા એક નંગનો ભાવ.
શ્રીનગર.